હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણની અંદર 14મું ચેપ્ટર જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, જેનું સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે મિત્રો સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો જોઈએ, વિષય પર્યાવરણની અંદર આપણે વાત કરવાની છે. 14મું ચેપ્ટર છે જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. પ્રશ્ન 1, પ્રકરણના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, ધરતીકંપ આવે ત્યારે આપણી આજુબાજુ શું પરિસ્થિતિ થતી હોય છે? તો ધરતીકંપ આવે ત્યારે આપણી આજુબાજુમાં મકાનો પડી જાય, વૃક્ષો ધરાશાયી થઈ જાય અને જાનમાલનું ભારે નુકસાન થાય છે. ધરતીકંપ બાદ મકાનોનું શું થયું હતું? તો ધરતીકંપ બાદ કેટલાક મકાનો પડી ગયા હતા, જ્યારે કેટલાક મકાનો ઊભા હતા, તેમાં દિવાલોમાં તિરાડો પડી ગયેલી જોવા મળે છે. ધરતીકંપ આવ્યાના થોડાક દિવસો પહેલા કોણ કોણ મદદે આવ્યા? ધરતીકંપ આવ્યાના થોડાક દિવસો બાદ સરકારી અધિકારીઓ તથા સેવાભાવી સંસ્થાઓના માણસો મદદે આવ્યા હતા. ધરતીકંપ બાદ ભોજન માટે શું શું વ્યવસ્થા કરવામાં આવે છે? તો ધરતીકંપ બાદ ભોજન માટે કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતું હતું. વિદ્યાર્થી મિત્રો, તમારે આ તમામ પાઠની સરસ મજાની સમજૂતી જોતી હોય તો આ સમજૂતીના વિડીયો તમને ફ્રીમાં મળશે. એવું નહીં કે આ એક જ, દરેક વિષયના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરશો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન મિત્રો તમે ડાઉનલોડ કરશો એટલે ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી નાખો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત ગુજરાતી આસપાસ અહીંયા હશે, ઇંગ્લિશ હિન્દીના વિડીયો જોઈ શકશો. ધરતીકંપ બાદ ગામનું પુનર્વસન કેવી રીતે કરવામાં આવે છે? તો ધરતીકંપ બાદ સરકાર અને સેવાભાવી સંસ્થાની મદદથી ગામમાં ફરીથી મકાનો બનાવવામાં આવ્યા અને ફરીથી ગામને વ્યવસ્થિત બનાવવામાં આવ્યું.
ધરતીકંપ બાદ ગામમાં કેવી કેવી મદદ આવી હતી? તો ધરતીકંપ બાદ ગામમાં ખોરાક, કપડાં, દવાઓ લઈને મદદે આવ્યા, તંબુ બાંધવામાં મદદ કરી, અનાજ તેમજ ફૂડ પેકેટ આપવામાં આવ્યા. નીચેના ઘર બનાવવા માટે વપરાતી વસ્તુની યાદી બનાવો. તો ઝૂંપડું, લાકડા, છાણ, માટી, ઘાસ, વાંસ. પાકું મકાન, સિમેન્ટ, ઈંટ, લોખંડ, પથ્થર. ચલો, નીચેની પરિસ્થિતિમાં શું કરશો પૂર આવે ત્યારે? તો ઊંચાઈવાળી જગ્યાએ જતા રહેવું, ટોર્ચ, હાથબત્તી તેમજ જરૂરી સામાન સાથે લેવો, રેડિયો અને ટીવી પર સમાચાર સાંભળતા અને જોતા રહેવા. ધરતીકંપ આવે ત્યારે તો ઘરની બહાર તુરંત જ નીકળી જવું જોઈએ, ખુલ્લા મેદાનમાં ઊભા રહેવું, ઝાડ નીચે ન ઊભા રહેવું, વીજળીના થાંભલાઓથી દૂર રહેવું. આગ લાગે ત્યારે પાણીથી આગને ઓલાવવાનો પ્રયાસ કરવો, ફાયર બ્રિગેડને ફોન કરીને બોલાવવું, વીજળીનો પ્રવાહ બંધ કરી દેવો જોઈએ. પ્રકરણના આધારે પ્રશ્નોના જવાબ લખો. પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી શું શું મુશ્કેલી પડે? તો પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી શિયાળામાં ખૂબ ઠંડી લાગે, ઉનાળામાં ખૂબ ગરમી લાગે અને ચોમાસામાં વરસાદથી મુશ્કેલી ઊભી થશે. વૈજ્ઞાનિકો શું શોધવા આવ્યા હતા? તો વૈજ્ઞાનિકો કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. ગુજરાતમાં ધરતીકંપ ક્યારે આવ્યો હતો? તો ગુજરાતમાં ધરતીકંપ 26મી જાન્યુઆરી 2001માં સવારે આવ્યો હતો. ધરતીકંપ બાદ લોકોને શું શું મુશ્કેલીઓ પડે છે? તો ધરતીકંપમાં લોકોના મકાનો પડી જવાથી રહેવાની મુશ્કેલી પડશે, જીવન જરૂરી ચીજ વસ્તુઓ મળશે નહીં, સ્વજનોના મૃત્યુ થયું હશે તો તેનો આઘાત લાગશે. ખરા ખોટા? મકાન બનાવવા માટે સરપંચની મંજૂરી લેવી જોઈએ. ખરું. ધરતીકંપ કુદરતી આપદા છે. ખરું. ડોક્ટરો ધરતીકંપ વિશે જાણકારી મેળવતા હોય છે. ખોટું. આપત્તિના સમયે આપણે એકબીજાને મદદ કરવી જોઈએ. ખરું. ધરતીકંપથી બચવા માટે ઘરમાં રહેવું જોઈએ. ખોટું. ત્યાર પછી પ્રશ્ન 6, ધરતીકંપ સિવાય અન્ય કઈ કઈ આપત્તિમાં લોકોને સામૂહિક રીતે મુશ્કેલી પડે છે? તો ધરતીકંપ સિવાય પૂર આવે ત્યારે, આગ લાગે, વાવાઝોડું આવે ત્યારે સામૂહિક રીતે મુશ્કેલી પડે છે. વધારે વરસાદ આવે તે સમયે તમારા મનમાં કેવા વિચારો આવે છે? તો વધારે વરસાદ આવે ત્યારે નદીના પૂર આવવાના વિચારો આવે, જો પૂર આવે તો મુશ્કેલી થશે. તમારા મિત્રોમાંથી કોઈ તકલીફમાં આવ્યું હોય ત્યારે તમે શું શું કર્યું હતું? તો મારો મિત્ર શાળામાં પડી ગયો ત્યારે તેને માથામાં વાગ્યું હતું, ત્યારે મેં તેને માથા પર પાટો બાંધી આપ્યો હતો. ધરતીકંપ પછી તમે લોકોને શું શું મદદ કરી શકો છો? તો ધરતીકંપ બાદ લોકોને જીવન જરૂરી ચીજ વસ્તુઓ મેળવવામાં અને રાહત કામગીરીમાં મદદ કરી શકાય. ધરતીકંપમાં ફસાયેલા લોકોની મદદ માટે કયા કયા સાધનો ઉપયોગી બની શકે? ધરતીકંપમાં ફસાયેલા લોકો માટે જેસીબી, ક્રેન, એમ્બ્યુલન્સ, પોલીસ વાહનની જરૂર પડે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ આપણે સોલ્યુશનની વાત કરી નાખી છે. તો ખાસ ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.